ચરોતર પ્રાઇમ ન્યૂઝમાં છે ગુજરાત યુનિવર્સિટીમાં સિન્ડિકેટ સર્વે પર લાંચનો આરોપ NSUI દ્વારા FIR ની માંગ સાથે ઉગ્ર વિરોધ અમદાવાદ સ્થિત ગુજરાત યુનિવર્સિટીના પરિસરમાં નેશનલ સ્ટુડન્ટ યુનિયન ઓફ ઇન્ડિયા દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું વિદ્યાર્થી સંગઠનના કાર્યકરો યુનિવર્સિટીના સિન્ડિકેટ સભ્ય શ્વેતલ સુધૈયા વિરુદ્ધ કથિત ખંડણીના આરોપોને લઈને તાત્કાલિક પ્રથમ માહિતી અહેવાલ નોંધવાની માંગ સાથે કુલપતિની કચેરી ખાતે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા આ વિરોધના પગલે યુનિવર્સિટીના વહીવટી ભવનમાં તંગદિલીનો માહોલ સર્જાયો હતો પ્રદર્શનકારી વિદ્યાર્થી નેતાઓએ આરોપ લગાવ્યો હતો કે સિન્ડિકેટ સભ્ય શ્વેત સુતરિયા યુનિવર્સિટીના માનવ સંસાધન વિકાસ કેન્દ્રના નિયામક પાસેથી અનુદાન મંજૂર કરવાના બદલામાં પંચોતેર લાખ રૂપિયાની લાંચ માંગી હતી એનએસયુએ યુનિવર્સિટી પ્રશાસન પર સુતરિયાને બચાવવાનો આરોપ લગાવતા સવાલો ઉઠાવ્યા હતા આ ઉપરાંત સંગઠને સિન્ડિકેટ સભ્યોને આપવામાં આવેલા વિવાદાસ્પદ ઠેકાઓ તાત્કાલિક રદ કરવાની પણ જોરદાર માંગ કરી હતી આ ઘટનાક્રમના પ્રતિભાવ રૂપે પોલીસે વિરોધ કરી રહેલા એનએસયુઆઈના કાર્યકરોની અટકાયત કરી અને તેમને ટીંગા ટોળી કરીને સ્થળ પરથી દૂર ખસેડ્યા હતા આ વિવાદને પગલે બોલાવવામાં આવેલી કારોબારી પરિષદની તાકીદની બેઠક પહેલા જ શ્વેતલ સુતરિયાએ તેમના પદ પરથી રાજીનામું આપી દીધું હતું જેને સર્વાનુમતે સ્વીકારી લેવામાં આવ્યો છે જોકે સુતરિયાએ પોતાની પર લાગેલા તમામ આરોપોને નકારી કાઢ્યા છે અને ભ્રષ્ટાચાર ઉજાગર કરવાના પ્રયાસોને કારણે તેમને નિશાન બનાવવામાં આવી રહ્યા હોવાના દાવો કર્યો છે